પત્ર લખ્યો છે અને આ પત્રમાં મુખ્ય બે માંગણીઓ કરવામાં આવી છે. સિદ્ધપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે છોકરા અને છોકરીઓ જે ભાગીને લગ્ન કરે છે તેમાં માતા પિતાની સંમતિ અંગે સરકાર કાયદો બનાવે તેવી માંગ કરતો પત્ર લખ્યો છે. આ સાથે જ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે તેને લઈને પણ નિશાન સાધતા પૂર્વ ધારાસભ્યએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ગાંધીના Gujarat માં ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ શા માટે આપવામાં આવી તેવો પત્રમાં સવાલ પણ કરવામાં આવ્યો છે. તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અપાઈ છે અને બીજી તરફ છોકરા છોકરીઓ ભાગીને લગ્ન કરે છે તેમાં માતા પિતાની સંમતિ કેમ નહીં? આ અંગે સરકાર કાયદો બનાવે તે જરૂરી છે. તો Gujarat માં છોકરા છોકરીનું ભાગીને લગ્નનું પ્રમાણ વધ્યું છે, સાથે જ આ બાબતથી પરિવારજનો અજાણ હોવાથી પરિવારોમાં પણ વિખવાદ ઊભા થતા હોય છે. આ અંગે કાયદો બનાવવા માટે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર દ્વારા વિધાનસભામાં પણ અનેકવાર પત્ર વ્યવહાર તેમજ રજૂઆતો કરાઈ છે, તેમ છતાં કોઈ કાયદો બનાવવામાં આવતો નથી. પૂર્વ ધારાસભ્યએ કહ્યું છે કે મહેસાણામાં મુખ્યમંત્રી દ્વારા આ બાબતે નિવેદન પણ આપ્યું હતું, તેમ છતાંય કાયદો બન્યો નથી. ત્યારે હાલ તો આ બાબત વિચારણા હેઠળ લેવા અને સરકારને હકારાત્મક નિર્ણય લેવા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી. ગાંધીજી સરદારજીના Gujarat માં જેનું નામ ગાંધીનગર એટલે પાટનગર ને પાટનગર એટલે Gujarat નું ગાંધીનગર, અને ગાંધીના નામ પરથી જે પાટનગર પાડવામાં એવી સિટીમાં આજે Gujarat માં દારૂબંધી હોવા છતાંય ગિફ્ટ સિટીમાં દારૂબંધી જે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે છૂટ આપવામાં આવી છે એ ખરેખર નિંદનીય કામ છે. આવી છૂટ ગાંધીના Gujarat માં હોવી ન જોઈએ. અનેક પ્રકારના મુસદ્દાઓ પડ્યા છે, અનેક પ્રકારની ઠરાવો કરવાના પડ્યા છે. સમગ્ર Gujarat માંથી કેટલી માગણીઓ પણ પડી છે. ટૂંક સમય પહેલા મહેસાણામાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ જાહેર સભામાં કહ્યું હતું કે મા બાપની સંમતિ વાળો કાયદો પસાર કરીશું, એની ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું. આ કાયદાને મેં પણ પાછલા 5 વર્ષ સુધી સતત વિધાનસભામાં ચર્ચામાં પણ લીધો, કાગળો પણ લખ્યા, એના જવાબો. આ આખા સમગ્ર Gujarat ની માગણી છે. ક્યાંક દીકરા દીકરી ભાગી જાય છે, ક્યાંક પરિવાર સાથે વિખોટા પડી જાય છે. તો Gujarat સરકારને મારી વિનંતી છે કે આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવા આવે તો Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ. આવો કાયદો Gujarat માં ન બનવો જોઈએ. વર્ષોથી તમે ગાંધીના નામ ઉપર, તમે સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર જે રાજનીતિ કરતા આવ્યા છો, એ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક મહાપુરુષોનું નામ પર ન્યાય થઈ ગયો છે.
રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ બન્યા છે, જેને લઈને ઉત્તરાયણ પહેલા ફૂડ વિભાગે શહેરના કેટલાક વિસ્તાર